ઓખા મંડળની અંદર હજારો લોકોને રોજગારી આપતી મીઠાપુરની ટાટા કેમિકલ્સ વિરુદ્ધ પ્રદૂષણ ફેલાવાની ફરિયાદ કરવામાં આવી છે. કંપની દ્વારા છોડવામાં આવતા વેસ્ટને કારણે બાવીસ ગામડાઓ અસરગ્રસ્ત છે. બાવીસ ગામડાની હવા, જમીન, પાણી બગડી રહી છે, પ્રદૂષિત થઈ રહી છે, જેને કારણે લોકોની અંદર રોગચાળો ફેલાઈ રહ્યો છે, લોકોનો જીવ જાય છે, તેમજ દરિયાઈ જીવસૃષ્ટિ અને ઢોર ઢાખરને પણ નુકસાન પહોંચે છે. અને આ માટે થઈને આજે પ્રાંત અધિકારી સહિત ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ સ્થળ તપાસ કરી કાર્યવાહી કરી. દેવપરાના દેવરામભાઈ છે. છેલ્લા બે હજાર અગિયારથી આપ જે છે આ લડત આપી રહ્યા છો. ટાટા કેમિકલ્સનું જે વેસ્ટ બહાર પડે છે એના કારણે ઘણા બધા રોગચાળો ફેલાય છે, જમીનોનો નાશ થાય છે, માછીમારીનો ધંધો ઠપ છે, દરિયાની અંદર પણ આ પ્રદૂષણ ફેલાવી રહ્યું છે, જે તમારો આક્ષેપ છે. હવે આજે જે સ્થળ તપાસ કરવામાં આવી છે અધિકારીઓ દ્વારા, તો આ પહેલાં તમે બે હજાર અગિયારથી લડી રહ્યા છો, આ પહેલાં શું આવી રીતે કાર્ય થયું છે?
અમે આજે જ હું ઘણી લડત કરી મેં બે હજાર અગિયારથી, પણ આજ પ્રાંત સાહેબને બધા થર્ડ ઉપર ગયા, સિમેન્ટ પ્લાન્ટ બંધ કરી નાખ્યું. પાછા હું અમે રિટર્ન હું લઈ ગયો, પ્લાન ચાલુ છે પણ પ્લાન બંધ કરી નાખ્યું હતું. સાહેબે, પ્રાંત સાહેબે કબૂલ કર્યું, લખ્યું જો પ્રાંત સાહેબ જો સિમેન્ટ પ્લાન્ટ બંધ કર્યું. પછી અહીંયાથી કોલસાના બધા ઢગલા બતાવ્યા મોટા મોટા, એ કોલસાના ફોટોગ્રાફને બધું પાડ્યું. ત્યાં કોલસી અમને ઉડે, સિમેન્ટ પ્લાન્ટ સિમેન્ટ સિમેન્ટ તો બહુ અતિશય ઉડે. પણ હવે એમાં મેં અમુક કંઈક ફોટા પાડ્યા હતા. હવે આમાં એમાંય ફોટા ડિલક કરી નાખ્યા. મેં મેન મેન ફોટા પાડ્યા હતા, એ ફોટા એટલે ડિલક કરી નાખ્યા. હું હાંજ ફોટા પાડેલ હતા, હવે બારોબાર ફોટા પાડ્યા એમાં એમાં ડિલક કરી નાખ્યા. ધીમે મેં અમુક અમુક કેમિકલના સાહેબે સેમ્પલોય લીધા છે. હવે જો એમાં કંઈ ફારફેર ન કરે તો ન કે અટાણે એટલું ડેન્જરમાં ડેન્જર કેમિકલના.
આજની કાર્યવાહીથી તમને સંતોષ લાગે છે? કાર્યવાહી થઈ છે?
સંતોષ હજી મને આમાં જો સેમ્પલો લીધા મીઠા માલમાં બદલે નહીં તો સારું, તો સારામાં સારું કામ કર્યું.
તમારી માગણી શું છે કે તમને જે નુકસાન થાય છે એનું કમ્પન્સેશન મળવું જોઈએ, કે તમે માંગણી કંઈ મૂકેલી છે કે આવી રીતે આ નુકસાન થાય છે કંપની દ્વારા તો કંપનીએ શું કરવું જોઈએ કે એવું કંઈ?
આ આટલું ઉડાણ છે એ બંધ થાય. અને જે અત્યારે આ અમે જોવા ગયા તો પ્લાન બંધ કરી નાખ્યું હતું, પાણીનો છંટકાવ ચાલુ કરી દીધા હતા. પછી અલગ અલગ માણસોના ફુવારાથી બધા છાંટતા હતા, બધા જોયું. પણ જે મેઇન પ્લાન હતું ને સિમેન્ટ પ્લાનનું, અમને દેવપુરા ગામમાં તે નુકસાની થાય ને પ્લાન બંધ હતું.
ની તમારી માંગણી છે કે પ્લાન્ટ બંધ થઈ જવો જોઈએ, તો પ્લાન્ટ બંધ થઈ જાય તો રોજગારીનો તો મુદ્દો આવે ને.
પણ આનું કંઈક રોકવામાં આવે ને ક્યાંક પ્લાન તો આમાં ઉડાન ના થાય એ રીતે તો કંઈક એનું કંઈક હશે ને સરકાર કને.
અચ્છા, તમે એવું ઈચ્છો છો કે એ પ્રદૂષણ અટકાવે?
આ પ્રદૂષણ અટકાવે અને આ દરિયાની અંદરમાં કેમિકલ ખુલ્લેઆમ જાય છે એ બંધ કરવામાં આવે. આજ આટલું જીવ સૃષ્ટિ મળી, સાહેબે અંદર જઈને પાણીમાં દરિયામાં જઈને એના ફોટા પાડ્યા, એના કેમિકલના બધા લીધા, સેમ્પલો લીધા.
તો આજે કેમિકલ આટલું બધું જાય છે, સાત સાત આઠ આઠ ફૂટનો બાંબુ વયા જાય કેમિકલમાં દરિયાની અંદરમાં. સાહેબે એના સેમ્પલો લેવરાવ્યા, પણ હવે કંઈ એમાં કંઈ બીજું હવે આડાઅવળું ના થાય ને. મારી એ વિનંતી છે, સત્ય રીતે જીપીસીબી હતા, ફોરસ હતું, એની સત્ય રીતે એના સેમ્પલને જે હોય એ બહાર પાડે. લીધા
નહીં, આની પહેલા તમે બે હજાર અગિયારથી લડો છો, તો આની પહેલા તમને શું શું જવાબ આપવામાં આવ્યા છે?
આવા બધા ગોળ ગોળ આપે છે. એ આ જીપીસીબી વાળા લખીને હવે મારા પુરાવા પડ્યા, ફિલ્ટર કરી, ફિલ્ટરનું મશીન એ ક્યાં અમને જોવામાં નથી મળ્યું. ફિલ્ટર નથી કરતા, પણ જીપીસીબી વાળા લખીને આપે, ફિલ્ટર કરીને નાખે, શુદ્ધ કરીને નાખે, પણ શુદ્ધ નથી કરતા. એમને એમ ડાયરેક્ટ જાતું હતું. સાહેબે જોયું, ફિલ્ટરનું ક્યાંય મશીન નહોતું હવામાં.
તો બે હજાર અગિયારથી કરી અને દેવરામભાઈ જે છે કે લડી રહ્યા છે. ઘણી વખત એમણે જે છે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જે છે ત્યાં અરજીઓ કરેલી છે, ત્યાંથી અધિકારીઓ આવે છે. એમના કહેવા મુજબ ઘણી વખત સ્થળ મુલાકાત કરવામાં આવી છે. આ વખતે પણ સ્થળ મુલાકાત થઈ છે, પણ એમની એવી આશા છે કે આ વખતે જે પ્રાંત અધિકારી દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે છે એમનો કોઈ સચોટ નિષ્કાસન નીકળશે, એમને ન્યાય મળશે. કેટલા વર્ષોની એની જે લડત છે એમની સામું સરકાર જે જોશે, એમના આધાર પુરાવો જે રજૂ કરે છે એમાં કોઈ ભેળસેળ અને મિલાવટ ન થાય અને આ આજની જે સ્થળ તપાસ છે એના યોગ્ય પુરાવા ગાંધીનગર સુધી પહોંચે. જે ટાટા કેમિકલ્સ કંપની છે કે એમના દ્વારા જે વેસ્ટ છોડવામાં આવે છે, એમનો જે વેસ્ટનો નિકાલ કરવામાં આવે છે, એનાથી કોઈ જીવસૃષ્ટિને નુકસાન ન થાય, ન ખેતરને, ન પાણીને, ન જમીનને.
आज जीपीसीबी की टीम, एसडीएम, मामलेदार, जो हमारे पास फॉरेस्ट, एनिमल हस्बेंड्री, ये सारे अधिकारी जो है इन्होंने यहाँ पर विज़िट किया है और इस विज़िट में हमने तीन चार जगह पे सैंपल्स लिए हैं, जिसके अंदर जो सेडिमेंटेशन होता है उसके सैंपल्स है, पानी के सैंपल्स है, जो डिपोजिशन हुआ है उसके सैंपल्स है और ये सारे सैंपल जो है हम सेंट्रल लेबोरेटरी जो गुजरात पोल्यूशन कंट्रोल बोर्ड की है अहमदाबाद में, वहाँ पर भेजेंगे और उसका रिजल्ट आने के बाद ये सारे डिपार्टमेंट जो आज इस इंस्पेक्शन में थे अपना एक अहवाल देंगे और फाइनल इसका रिपोर्ट जो है वो कलेक्टर साहब को और वहाँ से आगे गुजरात पोल्यूशन कंट्रोल बोर्ड को भेजा जाएगा।
सर, क्या लग रहा है आपको कि प्रदूषण ये प्रदूषण हो रहा है, कमी दिख रही है कंपनी की ओर से?
मैम, सैंपल्स हम सब लोगों से वहाँ पे ले लिए हमने और जितने भी पेटिशनर थे उनके गांव में जाके जहाँ पर भी पानी का डिस्चार्ज समुद्र का अंदर हो रहा है वहाँ पर समुद्र के अंदर जाके भी हमने सैंपल्स लिए हैं। अभी मैटर अंडर इन्वेस्टिगेशन है, जैसे गुजरात पोल्यूशन कंट्रोल बोर्ड से इसके ऊपर अभिप्राय आ जाता है तो फाइनल हम इसका डिसीजन पास करेंगे।
सर।